અલ્યા, આ મારા બેટા નર્ધન છોકરા આમ નામ આ કશું કરતા નથી અને આખો દાડો ભાટક ભાટક ને ભાટક ભાટક કરે રાખે. આ હવે ને દે હું થયું વરાપ આવે તો વિખીડા હાકીને નેદી લાખવું પડે, પણ મારા બેટા નર્ધન છોકરા એવા હે ને, એ આમ નામ તો ભીખ ભેગી ના થાશે. આ એવા હરામી હે ને, દાડો ઉગ્યો નથી કે મોબાઈલ, દાડો ઉગ્યો નથી કે મોબાઈલ, હાંજ પડે મોબાઈલ, શેઠ હુઈ રે ત્યાં સુધી રાત દાડો 24 કલાક મોબાઈલ મોબાઈલ મોબાઈલ, બીજી વાત જ નહીં કરવાની, મોબાઈલમાં જ રચ્યા પચ્યા રે હે. કરવું શું મારે? હે, શું કરવાનું? આ મેં એને કીધું તું તોય ના આવ્યો છેતરે. હવે કરવાનું હા, શું ધોળમ ધોળ આવે રો?
દાદા દાદા બીયો નહીં, બીયો નહીં પડે.
મેં કીધું કૂતરું હડકાયું થયું, શું ધોળે આવે રો?
વાત તો 500 રૂપિયા લો ને.
હા, 500 રૂપિયા તારે શું કરવા?
ઓલો હામ તો રો ને ઈરો ચેવા લુગડા લાયો.
હા, અલા લુગડા અમે આ ફાટલ તૂટલ પહેરેલા લુગડા ને ના રૂઓ.
મારે જા, મારે લુગડા જોઈએ મારે. મેં
પણ મારી વાત સાંભળ, તું આમાં કામ કરશો ને તો લુગડાય મળશે ને બધુંય મળશે તમને.
વાત સાચી, પણ મારે ઓલું હાથે માઠમનો મેળો આવેલો હતી, હામ તો બધા જાય રહ્યા, મારે જાવ, મારે લુગડા જા.
પણ લુગડા મારા પહેરી જાજે ને.
તમારા લુગડા મને ના થાય.
હા, પણ તમે કામ કરો તો આમાં કામ કરો.
ઈ આમ જો અઈડા કાલ ઉખીડીને લાશે, મેં ઉખીડ્યા ઈ
પણ એ આયડા ઉખેડવાના નતા, ઉખેડવાના હતા આયડા.
તો મેં
આ બધા હતા ત્યાં ઉખડી ઉખડી લાશ્યા છે ને.
ઈ બધા મેં ઉખીડી લાશે કાલે.
હે, આ મારો બેટો જબર કામ કર્યું તે.
ઓએ બાપુ રાજી થશે, હું ત્યાં મોકલી લાશે.
પણ નેદવાના નતા આરા આયડા,
તમે નતા કહેતા એક દાડો કાંઈ ને દિલાતી
એટલે આયડા નેદવાના હતા. આ આયડા આવડા આવડા આયડા ઉખડી નાખી દીધા.
તો શું બાજરી નેદવાની હે ને?
તમ બાજરી નેદવાની એટલે આમાં આયડા નેદવાના, ખડ હોય નેદવાનું કીધું તું તને.
ખડ નેદવાનો.
તો આયડા આયડા તે બધા ઉખડી નાખ્યા. હવે આમાં લેવાનું શું તપેલો?
તમે કાલે કીધા હતા કે ઈડા નેદવાના, મેં ઈડા નેદી ગયા છે.
પણ તને ખબર તો પડે આયડા નેદવા કેવાનું આવે કે આયડા નેદવાના, પણ અંદરથી ખડ હોય ને એ લેવું પડે.
એ વાત સાચી. 500 રૂપિયા લો, કાલે બાજરી નેદી નાખી.
એટલે આયડા નેદે એમ નેદીશ નથી એવી નેદાવી.
ના ના,
ના ના, આવા ધંધા નથી કરવા મારે. હું હે ને દાડીએ કરી નેદાવી લઈશ. તમ તાર પૈસા નહીં આલું તને.
તો પૈસા નહીં આલો ને તમે.
તો આવા કામ કરે પૈસા શું મને ભીખ ભેગો કરવો હે?
મારે ગમે ત્યાં ઉસીતા ગોતા પડે ભલે
ઉસીના પૈસા લાવવા હોય તો લાવજે, તને હું ઉસીના પૈસા નહીં લેવા દઉં.
તમારા નામે લઈશ કે ભાઈ
એમ ના, મારા નામે નહીં, ઉસીના પૈસા તને નહીં લેવા દઉં.
નથી કરવું કામ, મારે પૈસા દેવાની કામ કરાય કરાય કરવું હે.
અલા તે આ સારું કામ કર્યું હે, હામું તો મને નુકસાન આવ્યું. આ જો 2.5 કલાક ટ્રેક્ટર વાવણી મારી મજૂરી ચાજી એમાં.
આ તો પણ તમારે કેવું પડે ને કે આઈડા નથી નેદવાના, ખડ નેદવાનો હોય.
પણ આયડા નેદવાનું એટલે આમાંથી ખડ નેદવાનું હોય. આપણે શું કાં આયડા નેદવાના?
અહીંયા આજપાસ મારે બેટે પાઘડી વાળી હોય ને કોટી પહેરી હોય ને અમારે ફાટને લુગડા પહેરવાના.
અલા અમે તો હવે ગઠા ચા જાય.
પૈસા તો દેવાના ને તમારે.
પૈસા પૈસા જા, તું પૈસા નથી દેવાના, જા ઉપર.
હું હામ તાકન જવું રહું.
હામ તું હાલે તો હામ તનું આવી બને.
લો આવ્યા ધોડમ ધોડ પૈસા. મારા બેટા મારા આયડા નેદવાનું કીધું અને આયાને ભીખ ભેગો કર્યો, ભીખ ભેગો આવડા આવડા આયડા. મને આયાને ટ્રેક્ટર ને બેક્ટર આખું ખેતર સાફ કરી લેશું, ભેગું રહેવું પડે.
એ દાદા, ત્યાં જો તમારો ભમલો.
હા, એ ભમલો આમ ભમરારો ચાક ગયો હશે, મારો તો નખોદવારી દીધો
હા જો રૂગણા લાવ્યો. મેં કીધું કે તાર બાપા કને લેતો આય.
તો સડાયો જ ત્યાં હશે, સડાયો જ.
અલા આપણે હું તો રૂગણા લેવા જતો, આ દરે વાવેરી હાથા માઠા રૂગણા તો જોયે જ ને
પણ અલા લુગડા વગરના તમે એમને એમ ફરે રહો.
યાર. અત્યારે વ્યાપી રૂગણા નેકરા ખબર હે?
અલા બધું વીઆઈપી હોય, મને વીઆઈપી કરી લાશો. એને કાલ મેં આયડા નેદવા મેચ્યો,
એ તમે ના તમારે હાલવા તો હાલજો કે ના હાલજો. આ જો હું રૂગણા લાવ્યો.
પણ મારી વાત આભાર. એને કીધું કે તું આયડા નેદવા જાત, મારે બેટે બધા સાહે સડીને આયડા ઉખડી લાશે.
હા તો તમે ના તમે તો ના દે આવ્યો છે બચારો.
પણ એમ નેદવાના ના હોય ને, આપણે આયડામાંથી ખડ નેદવાનું હોય.
તો તમે ના ના કીધા હતા. તમે શોખ નથી કરી?
ભમરા મેં કીધું કે જા ઓલા ખેતર જઈને તો આયડા આપણે નેદી લાખ. તે એને મારે બેટે આયડા આયડા બધા નેદી ઉપાડી દીધા વરા.
પણ એ તો તમારે તમારી ભૂલ હે ને દાદા. તમારે એમ કહેવું પડે કે હૈડા ને દી ને ખડ ને જેમ કેવું પડે, હૈડા ના ને દી.
બા ભૂલ મારી જો મારો. હવે ભમરારે 2 કલાક મારે ઈ બિયારણ ગયું, મારે તો આખી સીઝન ફેલ થઈ.
એને શું ખબર પડે?
હવે
એ જ્યાં જ્યો ત્યાં દા એ જ્યો ત્યાં મને કોને.
ઈ આમ ગયું કે હું આમ તો કને જાઉં કે આમ તા કને પૈસા લઈને મારા ઉસીના મેળે જાઉં.
હા હું જ ઓલા ખાપતા કને લઈને આવું રહું 1000 રૂપિયા ઉછીને.
અને જો તને કહી દઉં પૈસા એને દે ને તો પૈસા તને મળશે નહીં મારા કને.
હા હા, ના એ તો દેવા તો પડે જ ને. તમારું નામ લેજો, તમારું નામ લેશે તો હું આલીશ આલીશ ને આલીશ.
તું પૈસા પૈસા દેતો નહીં તમ તાર, તો મારા કને પૈસા ગોતતો નહીં.
હા એ તો લેવાની ત્રેવડ છે ને મારામાં.
What?
હવે તેવડ વાળો તમ તાર તું જઈને હાલજે, તને પાવર રહી જતો હોય તો
Oh my god.
અલા દાદા, હવે આવા નેની તું જો તું આ કાલ બપોરનો જો બાબલા જેવો થઈને પડે તને કહી દે કહી પણ શરમ આવી પડે.
પૈસા પૈસા ના મળે.
છોકરો બચારો કતારે માણા ઉસીના લાવી લાવીને ઢુકડા લે લે પટી રિયાસ ના થાય.
અલા એમાં ને એમાં તો ફટવાડી દીધા. આ બધા માવતરાના જ બધા ધંધા હે, આમાં ને આમાં ફટવાડી દીધા. લે બચું, લે બચું પૈસા લે, લુગડા લઈ આય, લે આમ કર.
પણ એમ નહીં વાત તારા
પણ ધંધો કરો તો સુખી થો. એ કપાતરો કપાતરો
તો ધંધો તો કરવો પડે. આ શું હરગાવાનું બધું પડવું રહેશે જાશું હેડા.
પડો નહીં, એ બધું પડવું રહેશે, પણ કાંક જીવનમાં પ્રગતિ કરો.
ના ઓલી કહેવત છે ને સાચી કે કઈઠિયા રહે ને ગાડા મારે, એ કહેવત તો સાચી છે, પણ કઈઠિયા ટાટરે વાર્તા જાય. આ ઓસડ વાળાને જ વાત છે. આ અમારા તમે જોયું હે?
બધા જવાનિયા મને ખબર હે અત્યારે એ પત્તે રમે.
આ તમારે આબો તો આવજો ને ભમલો જ્યો ત્યાં મેલો મેલો કાંઈ હું હેડો.
જા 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 જા, ભમલાનો હાલ તું નહીં પૈસા ને તારા બેડા ફાટી જશે.
લેવા તો હાલ, તમારું નામ પડશે તો હાલવાનો હાલવાનો ના.
ના મારા નામે દેતોય નહીં. લો આયા, અમે તમારું નામ હશે તો હાલ છો પૈસા. લો પૈસા પૈસા પૈસા, આખી જિંદગી પૈસા ચીડે જ પડવું હે ને.
ની વાર કરે. આ ઓલો કયો હે? હે, અહીંયા હું કરે રો ભોંડા?
હે હમતા તો જોતો ના જોતો ને તો
હા. અલા દાદો, તારો દાદો ઈ બેઠો અહીંયા.
પૈસા મને દાલે નહીં, શું કરશે?
અલા ઈ જ રકઝટ હું કરીને આવરો ચાર નો મન કે તમે બગાડો, હું લાયો રૂકડા.
આ તારા એ તારા આ જીન્સના લુગડા જો, લુગડા ટી શર્ટ જો, ટી શર્ટ તારું મને હાલ ને પહેર.
તો હું શું કરું?
મારા કન લુગડા નહીં શું કર?
હે, પ્લાન રાખું, પ્લાન.
એ
મારે તો બીજા પડ્યા બરોબર.
હા,
એટલે તું આ પહેરી દાદા કે ક્યાં પૈસા લા? હા તે હાલે
એમ કે
વળી.
તારા પૈસા માં બજાવવાના લઈ ગયો, બરાબર.
હું પૈસા માંગવા જઈશ. હા હા, તો જા તું જા, હું આવું જઉં, આવું બેઠો હું.
હાલ ને, હાલ ને. આમ હવે તો મેળ આવી જાય, લુગડા જડ્યા હે, દાદાને કેવો નહીં. હા, બાકી ટી શર્ટ જબર હે હશે. આમ તો 1000 રૂપિયાના કેવા ડાયરેક્ટ દાદાને ખબર ના પડે કે કપડાં ત્યાં લાવ્યો.
ઓહો, આ પણ આને મેં હામતું ને ના પાડી હતી કે એને પૈસા ના દીજી, પૈસા ના દીજી, તો પૈસા દીધા તેમાં જ આ ભટકવા જેવું હશે. મેળા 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 કરી કરીને તો દાડા કાઢી લેશે આખા.
દાદા
શું છે?
તમે પૈસા ના આલ્યા ને, આમ તો 1000 રૂપિયા મને આલ્યા.
ઓએ ના હોય.
અને આમ જો જીન્સના પેન્ટ ને નાઇટી ને ઘડિયાળ ને અને હજો હે એકલો લાવ મિલે એકલો.
અલા તમે તો આ તું કઈ હવે નાનો છોકરો નથી ને એકલે રમે એવો.
અને ભેળ કાઢી, દાબેલી કાઢી.
આઈ ખાવા વાળું તો બરાબર કદાચ.
અને દાદા એટલી બધી વસ્તી હતી.
એ ભમલા મોઢામાં પાણી આવે, તું ખાવાનું ના કે મને.
અને અહીંયા શું હતું ખબર? કેમ્પમાં ચા નાસ્તો મફત હતો, તે મેં તો ચેટલો ખાધો હોવે રબ ડબો થઈ ગયો.
એમ? હા, પણ ધબધબો થઈ ગયો ને બસ તો હવે હાજે ખાજી નહીં હો, એક ટાઈમ નું તો બચે.
અને આમ તે એક મને ગુલ્ફી ખવડાવી, આમ તે એક ગુલ્ફી ખવડાવી હતી મને.
એ હા હા બરાબર. હવે હાજે ખાવાનું જ નહીં તારે.
એને પૈસા લેવા આવે ને તો હાલ દીજો પાછા 1000 રૂપિયા દેવાના.
પૈસા મેં એને હામ તુને સુખી ના પાડી કે જો ભમલો લેવા આવે ને તો રૂપિયો દેવાનો નથી.
હારું હારું, હું જાઉં હવે, મારે ઓલા હજુ કામ હે.
હવે જા તું જા, ઓલા સીતર જાજી પાછો, એ હું ચોરતો જાજી કો.
હો હો.
હા, અને પાછો મેલી ના દેતો એમાં ને એમાં આઈડા ને દે એમ ને દી ના લાગતો. કહું છું હા મારા બેટા હોતા ને હોતા કામ કરે. આઈડા નેદવાનું કીધું તે આખા આઈડા આઈડા જ ઉખેડી લે છે. થાકી ગયો હું તો, હાય બળતરા કરી કરીને મરી ગયો છોકરામાં.
હા આમ તો પેલી મેલે એમાં કઈ ખામી રે બરાબર ની જામી હો. વધેરા તો છે જ. 1000 રૂપિયા હાલાયા પણ ઓરા ને કર હું હા તો પૈસા.
એને પૈસા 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 મારા બેટા મારાનું મેં ચેટલી દાનનું કીધું તોય હામતા ભેગું જઈને આમ તે તો પથારી ફેરવી વન હરગાવી દીધો. આ તો નબૂદ વારી દેવાના આમ ને આમ તો મારા બેટા મારાના પૈસા લઈને આખો દાડો છોકરું ને ભેગો ને ભેગો ભાગ્યા જ કરે, જાય આમ થી આમ ને આમ થી આમ, ઘડીક ઓય જાઉં ઘડીક ઓય જાઉં, મારે તો આમ ને આમ પથારી ફેરવી.
ક્યાં જાય? ક્યાં જાય?
પણ તું અલા તું પૈસા તને મેં ના પાડી તોય તું ઓલો ચમ લઈ ગયો?
તને
આ આખા દાડાની ભેહું એમને એમ ભૂખ્યું મરી જાય રહ્યું, ખબર નથી પડતી તને?
હું લઈ ગયો? હું ક્યાં લઈ ગયો? હું તમને કોણે કીધું?
તો કે અરે એ ભમલું કીધું તું
આ ભમલું નહીં 5 રૂપિયા આલ્યા નહીં કે 5 નહીં.
5 રૂપિયા પણ ત્યાં આલ્યા શું લેવા?
અલા મને મારો નાનપણનો ભીરું આટલો કતન મેં રમાડીને મોટો કર્યો.
ભલે રમાડીને મોટો કર્યો, હવે તું પૈસા માંગતો નહીં, પૈસા નહીં મળે, નહીં મળે પૈસા તારે, પૈસા નહીં દેવાના, ના પૈસા નથી દેવાના,
પૈસા દેવા પડે ને વ્યવહારે, વ્યવહાર દેવા પડે. નથી દેવાના? શું નથી દેવાના? વ્યવહારને દેવા જ પડશે.
પૈસા નહીં આલું, પૈસા એમ થોડા આલું.
શું લેવાની હાલ? તો પછી મને લેતા આવડે છે. અને હું હામ તો યાદ કરો પહેલાં તમે આપણી એક યાદ કરો પહેલાં એક ઝઘડો થયો હતો આપણો, થયો તો ને?
ઈ વાત જવા દે
પૈસા દેવા, પૈસા યાદ કરો તમે કહેશો લઈ જાજી કાલે જ હાથર જુઓ તો તારું એમ કહેશો. યાદ કરો.
તો લઈ આવજી, જા જા તમ તાર જા લઈ આવજી, એના કરે એ ભમલા કંથી લઈ લીજી. ભમલો દાન કે જાય ને એને પેલા દાડીએ મેલજી ને દાડીએ જઈ અને પૈસા ઈરો તને આલે.
આમલો નહીં,
મારા કનાય કે શું આ બેંક છે તો સાપખાના હે તો આમ સાપી સાપી નોટું આલું, કામ કરવું નહીં, પૈસા પૈસા પૈસા.
બેંક ના હોય તો પણ.